narmada ડેમ નજીક પોલીસની બસને અકસ્માત નડ્યો છે. વિવો પોઈન્ટ ટર્નિંગ પાસે બની અકસ્માતની ઘટના. પ્રધાનમંત્રીના કાર્યક્રમ માટે બંદોબસ્તમાં ફાળવાયેલી બસનો થયો અકસ્માત. બસના ચાલકને ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર અકસ્માત બાદ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. મહત્વનું છે કે બસના ચાલકને ઈજાઓ પહોંચતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર અકસ્માતની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા ગૌતમ વ્યાસ ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ગૌતમજી, નર્મદા ડેમ નજીક પોલીસની બસને અકસ્માત નડ્યો છે, શું?
રોજ દેશના વડાપ્રધાન સાહેબ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આવવાના હોવાથી તથા રાષ્ટ્રીય એકતા પરેડમાં ભાગ લેવાના હોવાથી મોટી સંખ્યામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા છે. અને અત્યારે હાલમાં પોરબંદર પોલીસની ગાડી તથા સરકારી ગાડી વચ્ચે અકસ્માત થયો છે અને આ અકસ્માત જે ખરો તે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ ઉપર narmada બંધ પાસે વ્યૂ પોઈન્ટ પાસેના ટર્નિંગ પાસે સર્જાયો છે. અકસ્માતને લઈને ગાડીનો જે વાહન ચાલક ખરો તે ઈજાગ્રસ્ત થયો છે અને તેને 108 એમ્બ્યુલન્સ મારફતે હાલ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે.
બિલકુલથી જેવી રીતે વાત સામે આવે છે, ચાલક ઇજાગ્રસ્ત થયા છે અને કોઈ ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી સામે આવી છે કે કેમ ગૌતમજી?
જી, ખાસ કરીને જોવા જઈએ તો હાલ ગાડીનો જે ચાલક જે ખરો તે એક ગાડીનો વાહન ચાલક જે ભાઈ છે તે ઈજાગ્રસ્ત થયા છે અને તેને હાલ એમ્બ્યુલન્સ મારફતે એકતાનગર ખાતેના ટ્રોમા સેન્ટર ખાતે તેઓને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે.
અકસ્માતની જે ઘટના છે કઈ રીતે ઘટી હતી ગૌતમજી, જરા વિગતવાર પ્રકાશ પાડશો.
જી, જોવા જઈએ તો અત્યારે હાલ વડાપ્રધાન સાહેબના કાર્યક્રમને લઈને સમગ્ર નર્મદા જિલ્લાનું વહીવટીતંત્ર બંદોબસ્તમાં તેમજ કામગીરીમાં લાગેલ છે. ત્યારે આ સરકારી ગાડી જે ખરી તે નર્મદા વ્યૂ પોઈન્ટ પાસે જતી હતી અને સામેથી એક પોલીસ સ્ટાફની ગાડી આવી રહી હતી, જેને લઈને આ અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળેલ છે. અને સૂત્રો દ્વારા એવું પણ જાણવા મળેલ છે કે મોટી જે ગાડી જે ખરી, પોલીસ સ્ટાફની જે ગાડી ખરી તેની બ્રેક નબળી પડી જવાથી આ અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળેલ છે.
જી ગૌતમજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. નર્મદા ડેમ નજીક પોલીસની બસને અકસ્માત નડ્યો છે. વ્યૂ પોઈન્ટ ટર્નિંગ પાસે બની હતી અકસ્માતની ઘટના. અકસ્માત પ્રધાનમંત્રીના કાર્યક્રમ માટે બંદોબસ્તમાં ફાળવાયેલી બસનો થયો હોવાનું સામે આવ્યું છે. તો અકસ્માતની ઘટનાને પગલે બસના ચાલકને ઈજા થતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર અકસ્માત સર્જાયો હોવાની માહિતી સામે આવી છે અને અકસ્માતની ઘટનાને પગલે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો.